નમસ્કાર દોસ્તો, યુનિટ ટેસ્ટ ધોરણ 6 માટેની સામાજિક વિજ્ઞાનની તમારી wrightanswer channel લઈને આવી ગયું છે. પાઠ નંબર 1 છે, ચાલો ઈતિહાસ જાણીએ. પરીક્ષામાં પૂછાય તેવા મોસ્ટ આઈએમપી 30 માર્ક્સનું પેપર દોસ્તો, કોઈ પણ જાતના ચિંતા વગર પરીક્ષામાં આપણે પાસ થવાનું છે. એના માટે આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. પ્લે સ્ટોર પર અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, GUIDE લખશો એટલે તમને આ સિમ્બોલ વાળી એપ મળશે. એને ડાઉનલોડ કરશો એટલે દોસ્તો, એટલે આ એપ તમારા મોબાઈલમાં આવી જશે. આ એપને તમે અત્યારે ધોરણ 6 માં ભણો છો તો ધોરણ 6 નું સંપૂર્ણ સાહિત્ય તમને મળી જશે અને આવનારી પરીક્ષાના પેપરોની તૈયારી પણ તમને અહીંયા મળી જશે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, મિત્રો જેને નથી કરી એને જ કરવાની છે. સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરો, કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી અને મિત્રો સાથે શેર કરો. ચાલો ત્યારે પ્રશ્ન નંબર 1 તરફ જઈએ. 10 ગુણના પ્રશ્નો પૂછાઈ શકે છે. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું છે, કયો વિષય આપણને ભૂતકાળ વિશેની માહિતી આપે છે? ગણિત, રાજનીતિશાસ્ત્ર, ઇતિહાસ કે ભૂગોળ? તો આપણે આપણા સાંભળે છે કે ભાઈ ઇતિહાસમાં આવું થયેલું, ઇતિહાસમાં આવું થયેલું, તો ભૂતકાળ વિશેની માહિતી આપતો વિષય હોય તો એ છે ઇતિહાસ. એટલે પહેલામાં જવાબ આવશે સી જવાબ આવશે, બરાબર. ચાલો બીજું જોઈએ. ભૂતકાળમાં બનેલી ઘટનાઓની માહિતી મેળવવામાં નીચેનામાંથી કોનો ઉપયોગ થતો નથી? હસ્તપત્રો, તાડપત્રો, ભોજપત્રો કે તમાલપત્રો? હસ્તપત્રોમાંથી હોય, તાડપત્રોમાં હોય, ભોજ તમાલપત્રો દોસ્તો શેમાં હોય? આપણે ખાવાનું બનાવીએ એમાં તમાલપત્ર વપરાય, એટલે એમાં આપણે હોતું નથી, એટલે ડી જવાબ આવશે. હિમાલયમાં થતા કયા વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર હસ્તપ્રતો લખવામાં આવતી? ચીડ, ભુર્જ, દેવદાર કે કેળ? તો ભુર્જ નામની જે હતી વન વૃક્ષોના એની પાતળી આંતરછાલ પર હસ્તપ્રતો લખવામાં આવતી, એટલે જવાબ આવશે બી. પ્રાચીન સમયમાં લખાયેલી હસ્તપ્રતો કઈ જગ્યાએ સચવાયેલી છે? સરકારી દફતરોમાં, મંદિર અને મઠોમાં, સચિવાલયમાં કે સરકારી તિજોરી અને ટ્રેઝરીમાં? તો પ્રાચીન સમયમાં લખાયેલી હસ્તપ્રતો મંદિર અને મઠોમાં સચવાયેલી છે. ચલો ત્યારે આગળ જઈએ પ્રશ્ન પાંચમા વિકલ્પ તરફ. નીચેનામાંથી કોનો પ્રાચીન સમયના વિદેશી મુસાફરનો સમાવેશ થતો નથી? સર થોમસ રોનો, મેક્સ્થેસિનો, ફાહિયાનનો કે યુએન સ્વાંગનો? વિદેશી મુસાફરમાં સમાવેશ ના થતો હોય એવો જો કોઈ માણસ હોય તો એનો જવાબ આવશે સર થોમસ રોનો, એટલે કે એ જવાબ આવશે. ઇતિહાસકારોના સંશોધનોથી આપણને ઉત્તર પશ્ચિમ ભારતમાં કઈ નદીના કિનારે પ્રાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે? જો શું કહે છે, ઉત્તર પશ્ચિમ ભારતમાં કઈ નદીને કિનારે, તો ઉત્તર પશ્ચિમની વાત આવે છે તો ગંગા, યમુના, સરસ્વતી કે સિંધુ? તો સિંધુ નદી આવે દોસ્તો, જવાબ આવશે ડી, સિંધુ. ભારતમાં કેટલા વર્ષો પહેલા અનેક શહેરો અસ્તિત્વમાં આવ્યા હતા? 10,000 વર્ષ, 4500 વર્ષ, 8,000 વર્ષ કે પછી 2,000 વર્ષ? તો ભારતની અંદર 4500 વર્ષ એટલે કે 4500 વર્ષ પહેલા અનેક શહેરો અસ્તિત્વમાં આવ્યા હતા. ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા હતા? ઈરાનીઓ સિંધુ નદીને ઇન્ડસ, ઇન્ડસ કે ગંગે, હિન્ડોસ કે ઇન્ડિયા, શું કહેતા હતા? તો ઇન્ડસ કહેતા હતા. ઇન્ડસ પરથી એ લોકો આપણને ઇન્ડિયા, ભારત દેશનું નામ ઇન્ડસ પરથી ઇન્ડિયા એ લોકોએ કહ્યું, એટલે કે ઇન્ડસ કહેતા હતા. ચલો ત્યારે નવમો જોઈએ. ઘણીવાર સાલવારીને એડીને બદલે કઈ રીતે લખવામાં આવે છે? સીઈ, બીસી, બીસીઈ કે ઈસવીસન પૂર્વે? તો ઘણીવાર સાલવારીને ઈડીના બદલે સીઈ તરીકે પણ લખવામાં આવે છે. જવાબ આવશે એ. ઘણીવાર બીસી ને બદલે કઈ રીતે લખવામાં આવે છે? સીઈ, બીસી, બીસીઈ કે ઈસવીસન? તો ઘણીવાર બીસી ને બદલે બીસીઈ એટલે કે સી તરીકે પણ લખવામાં આવે છે. ચલો જોઈએ પ્રશ્ન નંબર 2 માં શું છે? ખાલી જગ્યા છે દોસ્તો. ખાલી જગ્યાઓ ખૂબ જ મજાની છે. ઇતિહાસ માનવ સમાજના ખાલી જગ્યાની માહિતી આપે છે. તો ઇતિહાસ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે. સામાજિક વિજ્ઞાન આપણને વર્તમાન ખાલી જગ્યાનો પરિચય કરાવે છે. તો સામાજિક વિજ્ઞાન આપણને વર્તમાન સમાજ જીવનનો પરિચય કરાવે છે. અહીંયા આપણે લખીશું સમાજ જીવન. પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ખાલી જગ્યાને આપણી સમક્ષ જીવંત કરે છે. તો જવાબ આવશે પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ભૂતકાળને આપણી સમક્ષ જીવંત કરે છે. આપણે આપણા દેશને આ બે નામોથી ઓળખીએ છીએ, ખાલી જગ્યા અને ખાલી જગ્યા. તો આપણે આપણા દેશને આ બે નામોથી ઓળખીએ છીએ, એમાં આવે ઇન્ડિયા, ઇન્ડિયા અને ભારત, બે નામથી આપણે ઓળખીએ છીએ. પ્રાચીન સમયમાં લોકો તાડના પર્ણ પર ખાલી જગ્યા લખતા. તો તાડના પર્ણ પર શું લખતા? તો હસ્તપ્રત લખતા, બરાબર. શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર ગાંધીનગર જિલ્લામાં ખાલી જગ્યા ખાતે આવેલ છે. કોબા ખાતે આવેલ છે. ક્યાં આવેલ છે? કોબા ખાતે. ઘણીવાર બીપી એટલે કે ખાલી જગ્યા શબ્દનો ઉપયોગ થાય છે. બીપી એટલે કે શું થાય? તો before present, before present એને કહેવાય. શોર્ટમાં બીપી શબ્દનો પણ ઉપયોગ થાય છે. ચલો ખરા ખોટા આયા દોસ્તો. ખરા ખોટા આપણે જોઈ લઈએ. ખરા ખોટામાં શું છે કે ઇતિહાસ આપણને માનવીના જીવનમાં આવેલી પરિવર્તનોથી માહિતગાર કરે છે, તો ખરું આવશે. ઇતિહાસ આપણને વર્તમાન કાળના જુદા જ જીવનની સફર કરાવે છે, ખોટું, ભૂતકાળની કરાવે છે. તાડપત્ર એટલે તાડના વૃક્ષની છાલ પર લખાયેલ હસ્તપ્રત, ખોટું. અશોકના ભોજપત્ર ખૂબ જ જાણીતા છે, ચોથું. અશોકના ભોજપત્રો ખૂબ જ જાણીતા છે, ખોટું. પાંચમું જોઈએ, પ્રાચીન સમયની હસ્તપ્રતોમાં પ્રાકૃત, સંસ્કૃત અને તમિલ ભાષામાં લખાણો મળે છે, તો સાચું દોસ્તો. તો આ થયા ખરા ખોટા. ચલો જોડકા જોઈએ. પુરાતત્વ શાસ્ત્રીઓ, તો એકની સામે શું આવશે? પુરાતત્વ શાસ્ત્રીઓમાં આવશે આર્કોલોજિસ્ટ, એટલે એક ત્રણ આવશે, એકની સાથે ત્રણને જોડીએ. ઈસવીસન એટલે, તો ઈસવીસન એટલે શું થાય? તો ઈસવીસન એટલે બે માં આવશે એક, બે ની સામે આપણે એકને જોડીએ.
બરાબર, એનો ડોમિની. ઇન્ડસ, ઇન્ડસ એટલે શું થાય? તો ઇન્ડસ એટલે ત્રણમાં આવશે સિંધુ નદીના કિનારે, એટલે ત્રણની સામે 4 જોડીશું. તામ્રપત્રોનું એક સંગ્રહ સ્થાન, તો ચોથામાં આવશે દોસ્તો 5 નંબર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી નવરંગપુરા. અને હસ્તપ્રતોનું સંગ્રહ સ્થાન એટલે મંદિરો અને મઠો, પાંચમામાં આવશે 2 નંબર. ચલો ત્યારે આપણે જોઈએ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તો પારિભાષિક શબ્દોમાં તાડપત્રો તમારે પૂછાય તો તાડપત્રો એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો, બરાબર. તાડપત્રો એટલે તાડ વૃક્ષના પર્ણો પર, પેલામાં જો ખરા ખોટામાં છાલ હતું, છાલ નહીં, પર્ણો પર લખાયેલી હસ્તપ્રતો. અને ભોજપત્રો એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ પર લખાયેલી હસ્તપ્રતો. અને અભિલેખો એટલે શિલાઓ અને પથ્થરો પર કોતરેલા લેખ, જેને અભિલેખ કહેવામાં આવે છે. ચલો ત્યારે અહીંયા આપણે પાઠ નંબર તમારો જે 1 હતો કે ચાલો ઈતિહાસ જાણીએ, ચાલો ઈતિહાસ જાણીએના આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી. તમને આ વિડીયો દોસ્તો કેવો લાગ્યો તમારે અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.